પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. હાલોલ તાલુકાના પ્રતાપપુરા ગામે તળાવમાં બે વ્યક્તિઓ ડૂબ્યા. પાંચ મહુડી ગામના બે વ્યક્તિઓ ડૂબ્યા, એક વ્યક્તિનો થયો આબાદ બચાવ. તો પ્રવીણ પરમાર નામનો ઇસમ તળાવમાં ગરકાવ થતા મોત નીપજ્યું. હાલોલ ફાયર ફાઇટરની ટીમે ભારે જહેમત બાદ ઇસમના મૃતદેહની શોધખોળ હાથ ધરી. ઇસમનું તળાવમાં ડૂબી જવાથી મોત થતા પરિવાર નિરાધાર બન્યો. તો ઇસમના મૃતદેહને હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદર ડાડી જોડાઈ ગયા છે. જી કાદર, જણાવશો, હાલોલ તાલુકાના પ્રતાપપુરા ગામે તળાવમાં બે વ્યક્તિઓ ડૂબ્યા, જેમાં એક વ્યક્તિનો આબાદ બચાવ થયો છે, જ્યારે એક વ્યક્તિનું ડૂબી જવાથી મોત નીપજ્યું છે. શું છે સમગ્ર વિગતો?
જી માસૂમ, ચોક્કસથી વાત કરીએ તો હાલોલ તાલુકાના પાંચ મહુડી ગામેથી શ્રીજી વિસર્જન યાત્રા લઈ પ્રતાપપુરા તળાવ જવા નીકળેલા ભક્તો પ્રતાપપુરા તળાવ પહોંચે તે પહેલા ગામના બે યુવકો ત્યાં પહોંચી તળાવમાં કૂદ્યા હતા. બંને યુવકો પાણીમાં ડૂબ્યા હતા, જે પૈકી એકને બચાવી બહાર કાઢી લેવાયો હતો. જોકે આ ઈસમ હાલોલ તાલુકાના પાંચ મહુડી ગામના પ્રવીણસિંહ ગણપતસિંહ પરમાર અને મનોજ પરમાર ગામના શ્રીજી વિસર્જન માટે ત્યાં તળાવ ખાતે પહોંચ્યા હતા. પ્રતાપપુરા તળાવ સુધી પહોંચે તે પહેલાં બંને યુવકો પ્રતાપપુરા તળાવ ખાતે પહોંચીને ત્યાં કૂદ્યા હતા. વિસર્જન માટે લોકો આવે તે પહેલાં જ તળાવમાં કૂદ્યા હતા, જે પૈકી પ્રવીણસિંહ પરમાર તળાવમાં તરતો તરતો દૂર જતો રહ્યો હતો, તે ઊંડા પાણીમાં ડૂબ્યો હતો. જ્યારે મનોજ પરમાર પણ ઊંડા પાણીમાં જતા તે પણ પાણીમાં ડૂબી રહ્યો હતો. તે સમયે ત્યાંથી પસાર થતા કેટલાક લોકોએ મનોજને બચાવી લીધો હતો, પરંતુ ઊંડા પાણીમાં ડૂબી ગયેલા પ્રવીણ પરમારની શોધખોળ કરવામાં આવી હતી. જોકે મોડી રાત સુધી ઈસમની કોઈ ભાળ ન મળતા આજે વહેલી સવારે હાલોલ ફાયર ફાઇટરની ટીમે ઈસમના મૃતદેહને ભારે જહેમત બાદ બહાર કાઢ્યો હતો અને હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવા હોવાનું જાણવા મળી રહ્યું છે. જી.
આભાર કાદર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો પાંચ મહુડી ગામના બે વ્યક્તિઓ ડૂબ્યા, એક વ્યક્તિનો આબાદ બચાવ થયો છે, જ્યારે પ્રવીણ પરમાર નામનો ઇસમ તળાવમાં ગરકાવ થતા મોત નીપજ્યું છે. હાલોલ ફાયર ફાઇટરની ટીમે ભારે જહેમત બાદ ઇસમના મૃતદેહની શોધખોળ હાથ ધરી હતી.